કરીશું એક મહત્વના સમાચાર વિશે. મહત્વના સમાચાર મળી રહ્યા છે તેના પર નજર કરીએ તો પ્રધાનમંત્રી મોદી સાથે રક્ષા સચિવની બેઠકનું આયોજન કરવામાં આવ્યું. પ્રધાનમંત્રી મોદી સાથે રક્ષા સચિવ બેઠકનું આયોજન, જેમાં રક્ષા સચિવ રાજેશ કુમારે પીએમ મોદી સાથે મુલાકાત કરી. ભારત પાકિસ્તાન વચ્ચે જે તણાવપૂર્ણ માહોલ જોવા મળી રહ્યો છે, વર્તમાન સ્થિતિને લઈને ચર્ચાની સંભાવના, જે અત્યારે પરિસ્થિતિ ચાલી રહી છે એ પરિસ્થિતિ પર ચર્ચા થઈ હોવાની સંભાવના છે. પ્રધાનમંત્રી મોદી અને રક્ષા સચિવ બેઠકનું આયોજન કર્યું હતું, જેમાં હાલમાં ભારત પાકિસ્તાન વચ્ચે જે તણાવ ચાલી રહ્યું છે, યુદ્ધના ભણકારા વાગી રહ્યા છે, તે સમગ્ર વર્તમાન પરિસ્થિતિ અંગે ચર્ચા થઈ હોવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી રહી છે. એક તરફ પીએમ મોદીએ સેનાને ખુલ્લી છૂટ આપી છે, સમય સ્થળ તમે નક્કી કરજો તેવું સેનાને કહી દેવામાં આવ્યું છે. તેની વચ્ચે આ બેઠક ખૂબ જ મહત્વપૂર્ણ. પ્રધાનમંત્રી મોદી અને રક્ષા સચિવ વચ્ચે બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. તો પહેલગામના હુમલા બાદ ભારત પાકિસ્તાન વચ્ચે જે તણાવગ્રસ્ત માહોલ જોવા મળી રહ્યો છે, યુદ્ધના ભણકારા વચ્ચે બેઠક ખૂબ જ મહત્વપૂર્ણ.